હાલો મિત્રો, જય માતાજી, જય ખોડિયારમાં. તો આપણે સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છે અને અત્યારે ઘડિયાળમાં દસ વાગી ગયા છે. મિત્રો, આપણો રવિવારનો જે વ્લોગ હતો તે આપણે અપલોડમાં થોડીક વાર લાગશે, કેમ કે એક દિવસ લેટ આવી છે, કેમ કે નાઇટમાં અપલોડિંગ આપણે રાખીએ છીએ અને રાતે હું થાકી ગયો હતો એટલે એકદમ નીંદર આવી ગઈ હતી અને વિડીયો એડિટિંગ કરવાનો બાકી હતો, તો સવારમાં હવે અપલોડ નહીં નથી થઈ ગયેલો, તો તે આપણે અપલોડ કરીને કાલે બંને વિડીયો ભેગા આવશે. ચાલો મિત્રો, તો આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. તો આપણે રોટલી, ગોળ ઘી, છાશ અને શાક પણ આપણે થઈ ગયું છે, પણ આપણે શાક અત્યારે નથી મજા આવતી, આપણે ગોળને ઘી ખાવું પડે છે, કેમ કે બપોરે પછી જમવાનું કંઈ આપણું નક્કી રહેતું નથી, જમીએ ન જમીએ કંઈ નક્કી નથી રહેતું, કેમ કે અત્યારે એકવાર નિરાંતે જમી લઉં એટલે બપોરે આપણે કામ કંઈ હોય, મંદિરે કામ કરતો હોય તો કેમ કે કંઈ નક્કી રહેતું નથી જમવાનું. તો હું નાસ્તો કરી લઉં. તો આપણે નાસ્તો કરીને ઘરેથી દુકાને આવી ગયા છે અને આપણે અત્યારે દુકાને બેઠા છીએ. તો મારા પપ્પા છે તે ચા પીવા ગયા છે ઘરે. તો આપણે અત્યારે આજે જવાનું છે આપણે માતાજીના મંદિરે, ખોડિયાર માતાજીના, તો ત્યાં આપણે સેવા કરીએ છીએ. તો આપણે જે કાલે માર્બલ ભરી આવ્યા તે આપણે પાણીનું સ્ટેન્ડ ત્યાં ઊભું કરવાનું છે. તો તે માર્બલને જે ત્યાં ઓટલો છે તે હતો તે એને કાઢવાનો છે. તો એક મારો મિત્ર છે તે ત્યાં કામ કરવા મંદિરે આવવાનો છે, તો અમે બંને સાથે જવાના છે. તો મિત્રો, તો આપણો મિત્ર અત્યારે આવી ગયો છે અને મારે દુકાને આપણે પેટ્રોલ વેચીએ છીએ. તો અત્યારે હું અને મારો મિત્ર બે અમે પેટ્રોલ ભરવા આવ્યા છે. તો પછી હવે અત્યારે હવે પછી આપણે ડાયરેક્ટ મંદિરે નીકળવાનું છે, કેમ કે પેટ્રોલ પંપ આપણે અહીંથી થોડોક જ દુકાનેથી કિલોમીટર જેટલો, તો એટલા માટે આપણે હું ને મારો મિત્ર આવ્યા છે. અત્યારે એક ઘણ ને એક કોઈસ લઈ જવાની છે. તો ચાલો આપણે ત્યાંથી નીકળીએ પછી. આ આપણો મિત્ર છે, તો આપણે પેટ્રોલ ભાઈએ લઈ લીધું છે, તો ચાલો હવે આપણે નીકળીએ. મિત્રો, અમે બંને અત્યારે મંદિરે જવા માટે નીકળી ગયા છે. તો આપણે અત્યારે મંદિરે આવી ગયા છે, માતાજીના દર્શન કરી અને ત્યારબાદ આપણે આપણું જે કામ કરવાનું છે તે ચાલુ કરી દઈએ.
મિત્રો, આપણે દર્શન કરી લીધા છે, તો ચાલો હવે આપણે આપણું કામ. મિત્રો, આપણે આ ઓટો તોડવાનો છે. મિત્રો, અમે બંને હતા ને આ ત્રીજો ભાઈ આપણા ગામનો છે, તો એ માતાજીના નિવેદ કરવા આવ્યો હતો, તો તેને પણ કીધું સારો ટેકો દેવા લાગુ. તો અમે અત્યારે ત્રણેય છે. તો આપ તો અમે અત્યારે બપોરના સાડા બાર એક જેવું થઈ ગયું છે અને અત્યારે હવે અમે બંને મિત્રો જમવા ભાગ્યા છે. તો ચાલો હવે જમી આવીએ ઘરે. મિત્રો, આપણે મંદિરેથી આવીને ડાયરેક્ટ આપણે દુકાને બેસી ગયા છે, કેમ કે મારા પપ્પાને જમવા જવું હતું તો એ જમવા વહી ગયા છે અને આપણા ભેગો મિત્ર હતો તે પણ જમવા વહી ગયો છે. તો આપણે અત્યારની દુકાને બેસવાનો ટાઈમ છે. તો આપણે અત્યારે બપોર પછી જમીને મંદિરે આવી ગયા છે અને અત્યારે અમે ત્રણ મિત્રો છે, એક મિત્ર હજી આવે છે, એની ગાડી લઈને આવવાનો છે અને અમે બે મિત્રો આવી ગયા છે. તો અત્યારે કામ ચાલુ કરી દીધું છે. તો આપણે જે બીજા બે મિત્ર આવવાના હતા તે આવી ગયા છે અને કામ પણ ચાલુ કરી દીધું છે. તો અત્યારે અમે આપણે એક મિત્રનું વિચાર્યું હતું અને બીજા બે પણ મિત્ર આવ્યા છે, એટલે ટોટલ અમે ચાર જણા છે અત્યારે. તો હવે આપણે અત્યારે તમે જોઈ શકો છો, આપણે ઓટાનું જે કામ હતું પૂરું કરવાનું તે પૂરું કરી દીધું છે. અને તો હવે અમે બંને મિત્રો છે તે હવે નીકળીએ અને બીજા બે મિત્રો હતા તે વહી ગયા. તો ચાલો હવે આપણે ઘરે જઈને નાવાનું છે અને મંદિરેથી આવી ગયા અને નાહી ધોઈ લીધા છે. તો અત્યારે જવાનું છે વાડીએ રખોલે. અને એક ખુશીની વાત તો એ છે કે મારા કાકાને મારા મોટા પપ્પાનો છોકરો તે બંને હરિદ્વાર ગયા હતા, તો તે આવી ગયા છે. તો આપણે રામ રામ.
રામ રામ.
આ મારા કાકા છે અને આ પણ મારા કાકા છે. આ મારા મોટા પપ્પાનો છોકરો છે. મારા કાકા અને મારા મોટા પપ્પાનો છોકરો તે બંને ગયા હતા હરિદ્વાર, તો અત્યારે આવી ગયા છે. તો આપણે બે ઘડી બેસી લઈએ છે, કેમ કે આપણે આવ્યા હતા ત્યારે બધા માણસો હતા, એટલા માટે પછી આપણે નાહી ધોઈને જ હું કે જાઉં. તો અત્યારે આપણે આવ્યા છે, તો ચાલો હવે બે ઘડી બેસી લઈએ અને ત્યાર પછી આપણે નીકળીએ વાડીએ. તો મિત્રો, આપણે કાલે બ્લોગમાં આવી રીતે આપણે આપણી આ ભાણેજ છે, તો તે તેના માટે પણ આપણે મારા કાકાને મારા ભાઈ તેના માટે લુગડાની જોડ લેતા હશે કપડાની. તો તેની આવીને અત્યારે ટ્રાય કરી લીધી છે કે હાલો આપણે પહેરી લેવી છે, તો અત્યારે એને પહેરી લીધી છે. આપણા કાકાને તે હરિદ્વારથી માળા અને બ્રેસલેટને લેતા આવ્યા છે. તો આપણા માટે કાકા પ્રસાદી, માળા, બ્રેસલેટ અને ગંગાજળનું પાણી લેતા આવ્યા છે. આપણે વાડીએ જતા હતા ને આપણે લાગી ગઈ છે ભૂખ, તો આપણે ઘેરે આવ્યા. તો આજે ભાઈ બાટવે ગઈ હતો, તો તે આપણા હાટું કેરા લેતા આવ્યો છે, તો આપણે ખાઈ લઈએ ને પછી નીકળીએ.
તો ચાલો હવે આપણે વાડીએ નીકળી. તો મિત્રો, આપણે આપણા ખેતર પૂગી ગયા છે.
આ છે આપણું આખું ખેતર.
ખાટલે પૂગી ગયા છે.
રખોલું કરવાનો આ બધી આપણી વસ્તુ છે અત્યારે.
તો આશા કરીશ કે તમને આજનો બ્લોગ પસંદ આવ્યો છે ને વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને મારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ પાછા કાલે, તો ત્યાર સુધી જય માતાજી.